યુગ્મ અને અયુગ્મ વિધેયના અગાઉના વિડીયોમાં મેં તમને સમજાવ્યું હતું કે કઈ રીતે તમારે યુગ્મ વિધેય અને યુગ્મ સંખ્યા તેમજ અયુગ્મ વિધેય અને અયુગ્મ સંખ્યાની વચ્ચે કન્ફ્યુઝ થવાની જરૂર નથી. યુગ્મ વિધેય અને યુગ્મ સંખ્યા તેમજ અયુગ્મ વિધેય અને અયુગ્મ સંખ્યાની વચ્ચે કોઈ સંબંધ નથી. મેં તમને આ બધું અગાઉના વિડીયોમાં કહ્યું હતું, પરંતુ હું ખોટી હતી. તેમની વચ્ચે એક ચોક્કસ સંબંધ છે. તે સંબંધ મેં તમને કદાચ અગાઉના વિડીયોમાં અસ્પષ્ટ રીતે બતાવ્યો પણ હતો. જ્યારે મેં યુગ્મ વિધેય કહ્યું ત્યારે મેં એક્સના વર્ગનું ઉદાહરણ લીધું હતું અને જ્યારે મેં અયુગ્મ વિધેય કહ્યું ત્યારે મેં ઉદાહરણ તરીકે એક્સનો ઘન લીધો હતો. જ્યારે મેં તમને અયુગ્મ વિધેયનું બીજું ઉદાહરણ આપ્યું તો તે વાય બરાબર એક્સનું હતું અથવા એફ ઓફ એક્સ બરાબર એક્સની એક ઘાત એવું પણ કહી શકાય. હવે તમે કદાચ તેમની વચ્ચેનો સંબંધ જોઈ શકો, જ્યાં મેં યુગ્મ અને અયુગ્મ વિધેયના સરળ ઉદાહરણ લીધા છે, જ્યાં મેં એક્સના ઘાતાંક તરીકે સંખ્યાઓ લીધી છે. હવે આ ઘાત યુગ્મ છે કે અયુગ્મ તેના આધારે તમે વિધેય યુગ્મ છે કે અયુગ્મ તે સરળતાથી કહી શકો. પરંતુ તમારે અહીં ખૂબ જ ધ્યાન રાખવાની જરૂર છે. બધા જ અયુગ્મ કે યુગ્મ વિધેય પાસે ઘાતાંક હોતો નથી. તેઓ કદાચ ત્રિકોણમિતીય વિધેય પણ હોઈ શકે અથવા તેઓ કદાચ આ વિચિત્ર દેખાતા વિધેય પણ હોઈ શકે. તમારી પાસે ઘાતાંક હોય જ એવું જરૂરી નથી. કદાચ આપણે અહીં એક્સના ઘાતાંકને કારણે જ તેમને યુગ્મ વિધેય કે અયુગ્મ વિધેય કહીએ છીએ. હું અહીં એક વાત સ્પષ્ટ કરવા માંગુ છું કે જ્યારે આપણે યુગ્મ અથવા અયુગ્મ વિધેયની વાત કરીએ ત્યારે તે ફક્ત બહુપદી જ હશે એવું જરૂરી નથી. અગાઉના વિડીયોમાં મેં તમને એક ઉદાહરણ બતાવ્યું હતું જે એફ ઓફ એક્સ બરાબર એક્સનો ઘન વત્તા એકનું હતું. આ વિધેય યુગ્મ પણ નથી અને અયુગ્મ પણ નથી. હવે જો મારી પાસે એફ ઓફ એક્સ બરાબર એક્સની એક ઘાત હોય, જે વાય બરાબર એક્સની સમાન જ છે, તો અહીં આ અયુગ્મ વિધેય થાય. કદાચ તેનું કારણ એ હોઈ શકે કે આપણે અહીં પણ અયુગ્મ ઘાતાંક લઈ રહ્યા છીએ. આપણે અગાઉના વિડીયોમાં જોયું હતું કે જો આપણી પાસે એફ ઓફ એક્સ બરાબર એક્સનો વર્ગ હોય તો અહીં આ યુગ્મ વિધેય થશે. તેના પાછળનું કારણ કદાચ એ હોઈ શકે કે આપણે અહીં ઘાતાંકમાં યુગ્મ સંખ્યા લઈએ છીએ. આપણે આ જ પ્રમાણે આગળ જઈ શકીએ. જો મારી પાસે એક્સનો ઘન હોય તો અહીં આ અયુગ્મ વિધેય થશે, તે ઓડ ફંક્શન થાય. જો મારે સામાન્ય શબ્દોમાં કહેવું હોય તો એફ ઓફ એક્સ બરાબર એક્સની એન ઘાત જો એન અયુગ્મ હોય, જો એન અયુગ્મ હોય તો આ અયુગ્મ વિધેય છે, તો અહીં આ અયુગ્મ વિધેય છે. અને જો આ એન યુગ્મ હોય, જો એન એ યુગ્મ સંખ્યા હોય, તો અહીં આ યુગ્મ વિધેય છે, તો એફ ઓફ એક્સ એ યુગ્મ વિધેય થશે. હું અહીં આ વાત એકદમ સ્પષ્ટ કરવા માંગુ છું, કારણ કે આપણે તેને અયુગ્મ વિધેય અથવા યુગ્મ વિધેય કેમ કહીએ છીએ તે હું તમને સમજાવી રહી છું. પરંતુ યાદ રાખો કે જેટલા પણ અયુગ્મ વિધેય છે તે બધા જ આ સ્વરૂપમાં હશે નહીં, તે બધાના જ ઘાતાંક તરીકે અયુગ્મ સંખ્યા હશે નહીં, અને તેવી જ રીતે બધા યુગ્મ વિધેય આ સ્વરૂપમાં જોવા મળશે નહીં. જો તમારી પાસે આ પ્રકારનું વિધેય હોય તો અહીં એક્સનો ઘન જોઈને તમે તે કદાચ અયુગ્મ વિધેય છે એવું કહી શકો, પરંતુ યાદ રાખો કે યુગ્મ કે અયુગ્મ વિધેય ફક્ત આ જ સ્વરૂપમાં હોવું જોઈએ. આપણે તેમાંથી કોઈ સંખ્યા બાદ કરી શકીએ નહીં કે ઉમેરી શકીએ નહીં. હવે બીજા કેટલાક સંમિત વિધેયો જેમાં ઘાતાંકનો સમાવેશ થયેલો હોતો નથી તેને પણ યુગ્મ વિધેય કહી શકાય. ઉદાહરણ તરીકે ત્રિકોણમિતીય વિધેયો. એક્સના વર્ગનો આલેખ આપણને જે રીતે જોવા મળે છે તેવી જ સંમિતતા આ પ્રકારના આલેખમાં જોવા મળી શકે. તેવી જ રીતે જો અયુગ્મ વિધેયની વાત કરીએ તો અયુગ્મ વિધેયમાં આપણને જે સંમિતિ જોવા મળે તે બીજા બધા અયુગ્મ વિધેયના આલેખમાં પણ જોવા મળી શકે, એવા જેમાં ઘાતાંકનો સમાવેશ થયેલો હોતો નથી. આશા છે કે તમને તે સમજાઈ ગયું હશે.